છોટાઉદેપુર નગરપાલિકામાં કર્મચારીઓની અનિયમિતતાના કારણે જન્મ મરણના દાખલા માટે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે ધરમના ધક્કા ખાતા લોકોએ હોબાળો મચાવ્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકામાં સવારથી લોકો જન્મ મરણના દાખલા માટે લાઈનો લગાવી ઊભા રહ્યા છે કે વહેલો નંબર આવે અને વહેલું કામ થાય, પરંતુ કચેરીમાં જવાબદાર કર્મચારી 11:30 વાગ્યા સુધી આવ્યા જ નહીં. 10:30 વાગે આવવાની જગ્યાએ રજિસ્ટ્રાર આવ્યો જ નહીં, જેને લઈને લોકોએ હોબાળો મચાવ્યો. હોબાળા બાદ 11:20 કલાકે રજિસ્ટ્રાર કચેરીમાં આવતા પાલિકા તંત્ર સામે સવાલો ઊભા થયા છે. દૂર દૂરથી દાખલા માટે નાના નાના બાળકો સાથે અરજદારો નગરપાલિકાએ આવ્યા અને લોકોના આક્ષેપ છે કે કાયમ જન્મ મરણ વિભાગના રજિસ્ટ્રાર અનિયમિત રહે છે અને લોકોને બિનજરૂરી ધક્કા ખવડાવે છે.
હું આજે નગરપાલિકામાં આવ્યો તો ફતેહસિંહભાઈ 10:30 વાગ્યાથી લઈ અને 11:30 સુધી એમનો કોઈ ઠેકાનો નહોતો. હું જન્મ અને મરણના દાખલા માટે બે વખત હું અહીં આવ્યો. શનિવારે બી આવ્યો તો 4 વાગ્યે ઓફિસ છોડીને જતા રહ્યા હતા. આજે બી આવ્યો તો 11:30 વાગ્યા સુધી એમનો કોઈ ઠેકાણો નહોતો. એ એમને બીજા અધિકારીઓને પૂછે તો કે ઉપર જઈને સાહેબને રજૂઆત કરો, હજી સાહેબ બી નથી આવ્યા, તો અમે કોને રજૂઆત કરીએ? જેથી આજે અમે કોનો સહારો લેવા માટે જઈએ? જ્યારે 11:30 સુધી અમે એક કલાક સુધી અમે જન્મ અને મરણના દાખલા માટે અમે પોતે રાહ જોઈએ એક એક કલાક સુધી કે અધિકારીઓ આવે ત્યારે અમારા જન્મના દાખલા નીકળે. આ તો ઉલટા એ લોકો અમારી રાહ જોવે કે અમે 10:30ના આવી ગયા છે, હવે કોઈ આવે તો અમે એમનું કામ કરીએ. આ તો બિલકુલ ઉલટું ચાલી રહ્યું છે.
કેટલા લોકો હતા?
અહીંયા 30થી 40 લોકો હતા અને એમાં તો કેટલા તો નાના બચ્ચાઓ, જે દૂધ પીવડાવતા બચ્ચાઓને બી કેટલા લોકો તો લઈને અહીંયા આવ્યા છે. મારી માંગણી એવું છે કે અહીંયા 10:30 વાગે આવી જ જવું જોઈએ અને જે લોકોને આટલે દૂરથી આવે છે એ લોકોને કમસે કમ ધક્કા તો ના ખવડાવે.